આટલા લોકો પોતાનો પોતાનો કામ ધંધો બંધ કરીને આવા તડકામાં તમારી ઓફિસે આ બહેનો આવ્યા, ભાઈઓ આવ્યા, આ લોકો એટલા માટે આવ્યા છે, તમને હાથ જોડીને કહે છે અમારે ચોરી નથી કરવી, અમારું જે જૂનું મીટર હતું એ મીટર એમનામ રહેવા દો, આ સ્માર્ટ મીટર અમારા ઘરેથી કાઢી જાવ સાહેબ.
છોકરાઓને ઘરે મૂકીને આવ્યા, સાસુ સસરાને ઘરે મૂકીને આવ્યા છીએ.
અમને શંકા છે કે અમારા છોકરાઓને ખાવા રોટલી નહીં વધવા દે આ સ્માર્ટ મીટર. અમારા ઘરે કાંઈક ને કાંઈક આ સ્માર્ટ મીટરના નામે અત્યારે જે રિચાર્જ કરીએ છીએ ને સાહેબ, 1000 રૂપિયાનું રિચાર્જ કરે ને ત્રીજા દિવસે ખાલી થઈ ગયું હોય ને એવા ઘરો તો એસામાં જોરાવરનગરમાં કેટલાય દાખલા સાહેબ.
હા, પણ એવા કેસ આપણે જોઈ લઈશું.
ના
શંકા છે, અમને શંકા છે, પરાણે
બધે આ છે, તમે કેટલે જોશો સાહેબ?
એક મિનિટ,
અરે બધે લાગ્યા છે, રાજકોટમાં લાગ્યા છે ચાર.
સાહેબ, અમને સાહેબ એક સેકન્ડ, સાહેબ, એક સેકન્ડ, એક સેકન્ડ સાહેબ, એક સેકન્ડ સાહેબ, તમારી પાસે બળજબરીથી આ સ્માર્ટ મીટર લગાડવા આવો કોઈ હુકમ પણ નથી, તો તમે શા માટે આ સામાન્ય પરિવારને બળજબરી કરો સાહેબ? તમારી પાસે એવો કોઈ ઓર્ડર છે કે બળજબરીથી લગાવો?
ફરજિયાત પરિપત્ર, ફરજિયાત લગાડવાનો પરિપત્ર તમે અડધી કલાકથી મંગાવ્યો, આવ્યો નથી સાહેબ.
બીજી વાત સાહેબ, જે લોકો નહીં લગાવવા દે એને ત્યાં અમુક કર્મચારી આવીને, કોન્ટ્રાક્ટરો આવીને ધમકીઓ મારે છે કે 10,000 રૂપિયા દંડ થશે. તો આ મુદ્દે એક મિનિટ,
ના, અમારી
સાંભળજો,
તો આમ એક મિનિટ, તો આ મુદ્દે તમે શું કહો છો? દંડ થશે અને પોલીસને બોલાવશું આમ નહીં લગાવવા દઈએ તો?
એવી કોઈ વાત જ નથી.
ઓકે, જે લોકોના ઘરે નથી લાગ્યા એ સ્પષ્ટતાથી કહી દેજો કે પોલીસ પણ નહીં આવે ને 10,000 રૂપિયા દંડે નહીં આવે, અધિક્ષક ઇજનેરે કીધું છે.
એને નો લાગ્યા હોય એને કહી દેવાનું.
હવે જેને લગાડ્યા સાહેબ, વારંવાર એક વાત કરીએ, હાથ જોડીને કહેતા હોય દંડવત કરે છે.
પગે દંડવત કરી દે, દંડવત પ્રણામ કરી, દંડવત પ્રણામ.
તમે એમડી ને કયો, તમે એમડી ને કયો સાહેબ, ગ્રાહક છે એ ભગવાન છે, ધર્મ તો આ શીખવે છે.
તમે ખુરશીએ બેઠા છો એટલે
તમે ગ્રાહકો તમારા આંસુ પાડે છે ને તમે આ ગ્રાહકો માથે દબંગાઈ નાગાઈ શા માટે કરો સાહેબ? અમે નથી ઈચ્છતા કે તમે અમારા ઘરે મીટર લગાવો, શા માટે બળજબરી થાય છે? આવું તમને કોઈ ફોર્સ કરે છે સાહેબ?
આ ઘર હોતો એ સામે કોઈને ખબર નથી ને એમને એમ નાખી ગયા છે આખા કંપની.
સાહેબ, આ એક વાતનો જવાબ આપો, તમને કોઈ ફોર્સ કરે છે સાહેબ? જવાબ આપો, હા કે ના? એક મિનિટ, અરે ભાઈ રહેવા દો. તમને સાહેબ કોઈ ફોર્સ કરે છે, હા કે ના?
તો આવે એલોટમેન્ટ કે તમારે ભાઈ મીટર લગાડવાના છે.
સાહેબ, નોટિફિકેશન અમને બતાવો, એમ અડધી કલાક થઈ એવું તમને કીધું કે નોટિફિકેશન બતાવો, તમને કોને ફોર્સ કર્યો બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર લગાવો? આ નોટિફિકેશન તમે અડધા કલાકથી માણસને મોકલો, હજુ નથી આવ્યું, શા માટે નથી આવતું સાહેબ?
હજી આવ્યું નથી. ફાઇલમાં કેટલી વાર લાગે લાવતા?
બને નહીં.
સાહેબ,
તમારી પાસે સર્ક્યુલર તો આવી ગયો હોય તરત તો તરત નીકળી જવું જોઈએ.
તમારી પાસે નોટિફિકેશન નથી સાહેબ.
એને આજ આ મુશ્કેલી અમારે હવે જોવાની આરે નિષ્પક્ષ
આ
કાઢે છે
ટાઈપ કરીને નો હાલે, ઉપરથી આવ્યો હશે ને.
ભાઈ, જો ભાઈ,
ટાઈપ કરેલી ન હાલે, અમારે જે આવેલું છે એ બતાવો ને.
સાહેબ, ગ્રાહક ઈચ્છતો જ નથી. શા માટે ગ્રાહકને હેરાન કરો? શા માટે? મેં તમને પહેલાંય કહ્યું કે આજે ડીએલઆર ના કચેરી ખેડૂત આજે બાજે છે, તમારી હારે આ થશે, તમે હમણાં 6 મહિના 12 મહિનામાં નિવૃત્ત થઈ જશો. પાછળના અધિકારીને કાયમ ઝઘડો આ તમે મૂકીને જાઓ છો સાહેબ.
ના, હજી ઘણા બધા બાકી.
હા, ભલે
હા, પણ સાહેબ એવું
તો શાંતિથી
તો તમારે
સાહેબ, સાહેબ
શાંતિથી, જ્યાં સુધી ગ્રાહક અને કંપની સંતુષ્ટ નહીં હોય, ગ્રાહક સંતુષ્ટ નહીં હોય, કંપનીની સામે રોજ આંદોલન કરશે.
આજે અહીંયા તમારે અહીંયા અહીંયા
ગ્રાહક સંતુષ્ટ હોય એ તો જ અમારે
સાહેબ,
પણ નથી થતું.
આ અહીંયા આવ્યા ઈ
આ તમારા હાથમાં
અહીંયા આ પબ્લિકમાં તમારો દીકરો
બધાને
ક્યારે?
નથી ઊભો ને, આ
કાલથી ચાલુ થઈ જશે.
પહેલી વાત ઈ સાહેબ, જ્યાં સુધી આ લોકો ન સમજે ત્યાં સુધી નવા તો અત્યારે બ્રેક છે ને.
પબ્લિકમાં તમારો દીકરો નથી ઊભો એટલે તમને નહીં આ વસ્તુ સમજાય.
અત્યારે અમારા સ્ટાફમાં, ઓફિસોમાં, ગવર્મેન્ટ ઓફિસમાં ને એમાં મૂક્યા છે.
હા, અચ્છા, તો નગરપાલિકામાં લગાવ્યું?
એટલે એના મીટર મંગાયા છે, આવે છે.
સુરેન્દ્રનગર નગરપાલિકાને મંગાવ્યા.
નગરપાલિકાનું સાહેબ કેટલું બિલ બાકી છે એનું?
એક મિનિટ, સુરેન્દ્રનગર નગરપાલિકાનું મીટર મંગાવ્યું હોય એનું એક કોપી લાવો કે મંગાવી.
એવું ના હોય ભાઈ, સિંગલ હોય એમ.
સાહેબ નથી મંગાવી, 150 કરોડ રૂપિયા બાકી આવે.
ઓકે, કેટલા વાગે લાગશે? કેટલા ટાઈમે?
150 કરોડ રૂપિયા બાકી
150 કરોડ રૂપિયા
કેટલા સેકન્ડ?
છે.
બાકી, મૂરખ બનાવો છો સાહેબ બધાને તમે.
કઈ તારીખે નગરપાલિકા?
150.